પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં આવેલ બ્લડ બેંકમાં હાલ બ્લડની અછત સર્જાઈ છે, ત્યારે હોસ્પિટલમાં આવેલ બ્લડ બેંકમાં રક્તદાન કરવા માટે અપીલ કરવામાં આવી છે.
મારું નામ ડૉક્ટર દેવેન્દ્ર સુજિત્રા, અહીં ભાવસિંહજી હોસ્પિટલમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. હાલ આપણી ભાવસિંહજી હોસ્પિટલમાં બ્લડ બેંકમાં બ્લડની ઘણી અછત છે. આપણે મહિનાના 300 જેવા બ્લડ ટ્રાન્સફ્યુઝન આપીએ છીએ અને હાલ આપણે પાસે સ્ટોક ના હોય તો અને જાહેર જનતાઓને અપીલ છે કે તેઓ વધારે ને વધારે ડોનેશન કરે, કારણ કે અહીંયા આવતી સગર્ભ મહિલાઓ, થેલેસેમિયાવાળા બાળકો, પછી લોહીના ઓછા ટકાવાળા બહેનો, ભાઈઓ, બરાબર, એક્સિડન્ટમાં આવતા ઘણા બધાને લોહીની વારંવાર જરૂર પડતી હોય અને આપણે 300થી 350 જેવું મહિનાનું થાય છે. એટલે આપણે જનતાને એવી અપીલ છે કે વધારે વધારે બ્લડ ડોનેશન ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં કરે, જે આપણે ફ્રી ઓફ કોસ્ટ આપીએ છીએ. એટલે વધારે વધારે ગરીબ અને અહીંયા આવતા આમ ગામડાના બધા દર્દીઓને સહાય મળે તે માટે અપીલ છે કે તેઓ વારંવાર ડોનેશન કરે.